કામરેજના શ્રમજીવી પરિવારના સગા ભાઈ બહેનને કોલેરા થયો હતો, જેમાં બહેનનું મોત થયું તો બીજા બાળકને વધુ સારવાર માટે નવી સિવિલમાં લઈને આવવામાં આવ્યા હતા. નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં વર્ગ ચારના કર્મચારીઓની મનમાની વધી રહી છે. એસઆઈની નિષ્ફળ કામગીરીની પગલે સર્વન્ટ ચાલુ નોકરીએ પોતાની જગ્યાએ હાજર જ નથી હોતા, જેને પગલે ઇમરજન્સી વિભાગમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સહિતના વાહનોમાં આવતા દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. મંગળવારે સવારે કામરેજથી એક વર્ષના બાળકની કોલેરાની સારવાર માટે આવેલા પરિવારને નવી સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો હતો. કામરેજ સીએચસીથી રિફર કરવામાં આવેલા દર્દીને એકસો આઠ એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં એક વર્ષના બાળકને ઓક્સિજનની જરૂર હતી, પરંતુ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગની બહાર કોઈ સર્વન્ટ હાજર નહીં હતું, તેમજ ઓક્સિજનવાળું સ્ટ્રેચર પર નહીં હતું, જેથી માતા પોતે બાળકને વગર ઓક્સિજન સારવાર માટે હોસ્પિટલની અંદર લઈને દોડી હતી. માતા સાથે એકસો આઠના ઈએમટી ડોક્ટર પણ દર્દી સાથે દોડ્યા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, કામરેજ તાલુકાના કુમકુમ રેસિડેન્સી પાસે આવેલ હળપતિવાસમાં કરણ ભીલ પત્ની, બે પુત્ર તેમજ એક પુત્રી સાથે રહે છે. કરણ મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેના સંતાનમાં ત્રણ વર્ષની પુત્રી પ્રિયાંશી તેમજ એક વર્ષનો પુત્ર વિકેશ ઉર્ફે રિકેશને સોમવારે સવારે ઝાડા ઉલટી થવા લાગ્યા હતા. મંગળવારે સવારે પ્રિયાંશીની તબિયત લથડતા બંને ભાઈ બહેનને સારવાર માટે કામરેજ સીએચસી ખાતે લઈને ગયા હતા, જ્યાં બંનેને કોલેરાના લક્ષણ હોવાની સંભાવના સાથે સારવાર આપવામાં આવી રહી હતી. સારવાર દરમિયાન પ્રિયાંશીનું મોત નીપજ્યું હતું, જેથી કામરેજ સીએચસીથી એક વર્ષના વિકેશને વધુ સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરી દેવામાં આવ્યા હતા, જેથી ઓક્સિજન સાથે એકસો આઠ એમ્બ્યુલન્સમાં વિકેશને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જે ઇમરજન્સી વિભાગની બહાર એકસો આઠ એમ્બ્યુલન્સના ઈએમટી પાયલોટ તેમજ પરિવારજનો ઓક્સિજન સ્ટ્રેચર અને સર્વન્ટને અવાજ લગાવી રહ્યા હતા, તેમ છતાં ત્યાં હાજર કોઈ પર સર્વન્ટ આવ્યો નહીં હતો, તેમજ ઓક્સિજન સ્ટ્રેચર પણ હાજર નહીં હતું, જેથી એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ સાથે પરિવાર મુસીબતમાં મુકાઈ ગયો હતો. રાહ જોયા બાદ છેલ્લે માતાએ બાળકને ગોદીમાં લઈ લીધો અને તેની સાથે એમ્બ્યુલન્સના ઈએમટી દોડીને બાળકને ઇમરજન્સી વિભાગમાં સારવાર માટે લઈને ગયા હતા, જ્યાં બાળકને ઓક્સિજન પર રાખીને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ બાળકને દાખલ કરી દેવામાં આવ્યો હતો, જ્યાં હાલ તેની તબિયત સારી હોવાની માહિતી જાણવા મળી હતી. હાલ તો બાળકને કોલેરાની સંભાવના વચ્ચે સારવાર આપવામાં આવી રહી છે, તેમજ પ્રિયાંશીનું મોત કોલેરાથી થયું હોવાની વાત પરિવારે કહી હતી.